નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કે મારા ગાયત્રીબેન પ્રાથમિક શાળા સોનેથની અંદર અભ્યાસ કરે છે અને બાલવાટિકાની અંદર અભ્યાસ કરે છે. તો આપણે થોડુંક એમના વિશે જાણીશું. તમારું નામ શું છે?
ગાયત્રીબેન.
તમારા પિતાનું નામ?
હસમુખભાઈ.
અને અટક?
બઢિયા.
ગામ?
સુનીત.
તાલુકો?
સુઈગામ.
જિલ્લો?
જિલ્લો બનાસ.
પહેલાં બનાસકાંઠા હતો, હવે હાલ કયો છે?
જિલ્લો વાવ વાવથરાદ.
હા, અને તમારા મમ્મીનું નામ?
ચંદ્રિકાબેન.
અને તમારા દાદાનું નામ?
સગ્રામભાઈ.
અને તમારી દાદીનું નામ?
નાનુબેન.
અને તમારા નાના ભાઈનું નામ?
કેવિનભાઈ.
અને તમે શેમાં અભ્યાસ કરો છો?
અમે બાલવાટી.
બાલવાટિકામાં અભ્યાસ કરો છો ને કયા સાહેબ ભણાવે છે?
પ્રતીક સાહેબ.
એવું છે એમ. અને સ્કૂલની અંદર શિક્ષણ કેવું છે?
મસ્ત મજાનું છે.
એમ. અને આમ રમત ગમત આવું બધું રમાડે છે?
હા, શનિવારે રમાડે છે.
અને કસરત એવું કરાવે છે?
હા.
અને આચાર્ય સાહેબ છે એ રેગ્યુલર હાજર રહે છે?
હા.
એમ. અને બાળકો દરરોજ રેગ્યુલર બધા આવે છે?
હા.
એમ. આમ શનિવારે કેમ નથી આવતા?
શનિવારે નથી આવતા.
એનું કંઈક કારણ હશે ને?
અમને નથી ખબર.
નથી ખબર. એટલે ખેતરોમાંથી બધા આવે છે મોટા ભાગે?
ખેતરોમાંથી નથી આવતા, ગામવાળા આવે છે.
ખેતરોવાળા નથી આવતા, એટલે દૂર પડતું હોય છે આવવા જવામાં, એના કારણે નહીં આવી શકતા હોય. અને તમને શામાં રસ છે? ગીતો ગાવામાં રસ છે, બાળગીત કરવામાં રસ છે, કોઈ બોલવામાં રસ છે?
મને ગીતો ગાવા.
તો તમારું કોઈ ફેવરેટ ગીત હોય ને તમને આવડતું એવું ખરી?
હા.
તો બે શબ્દો સંભળાવશો?
હા.
બોલો.
आंखों में कजरा, बालों में कजरा, बिंदिया जो लगाए रे, देख के मुझको मस्त जवानी सरका को शरमाए, तेरी चूनड़ उड़ी उड़ी जाए रे, है तेरी चूनड़ उड़ी उड़ी जाए रे, तेरे बिन सो सकूं, तेरे बिन चाल सकूं, ओ सजना तेनू पायल है खनकाई, अब तू आजा तू हर जाई, तेनू पायल है खनकाई, अब तू आजा तू हर जाई, तेरे सांसों पे तू है बसा, ओ सजना आजना बतर जा.
અને ભવિષ્યમાં તમને શું બનવાની ઈચ્છા છે?
મને પોલીસ.
પોલીસ બનવાની ઈચ્છા છે. તો પોલીસ બનવું હોય તો બોડી બિલ્ડર પણ હોવું જરૂરી છે. તો બોડી બનશે તો પોલીસમાં જશો ને?
એ તો ખાસ તાર બનશે.
ખાસ તાર બનશે. અને બીજું કયો શેમાં શોખ છે વધારે ગીતો સિવાય?
વધારે ડાન્સમાં.
ડાન્સમાં. ડાન્સ કોઈ પણ ગીત ઉપર આવડે એમ?
હા,
અને ભવિષ્યમાં ડાન્સર કે ગીત જ ગીતકાર જ બનવું છે કે પોલીસ બનવાનું તમે સપનું કીધું છે એ પણ સાકાર કરવાનું છે?
ગીતે ગાવાનું ને પોલીસે બનવાનું.
એવું છે એમ. અને તમે આ આ વિડીયો દ્વારા શું સંદેશો આપશો? છોકરાને ભણવા માટે સંદેશો આપશો કે શિક્ષણ જરૂરી છે, રેગ્યુલર ભણવા જવું જોઈએ?
હા, પણ હા.
હા, અને રજા બા સ્કૂલમાં ના પાડવી જોઈએ તેવો પણ સંદેશ આપશો ને?
હા,
તો બોલો કે બાળકો કે રેગ્યુલર ભણવા જજો.
રેગ્યુલર ભણવા જાજો,
હમ હમ અને આ વિડીયોના શેર કરજો
શેર કરજો, લાઈક કરજો
અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.
અને કાયમ મારો વિડીયો જોજો.
Thank you, આભાર. ગાયત્રીબેન સાથે મુલાકાત કરીને આનંદ થયો તે બદલ ખૂબ ખૂબ આભાર.